મિત્રો, શું તમારા ઘરમાં ઉંદર છે અને તમારા ઘરમાં ઉંદર નુકસાન કરે છે બહુ? તો આજે હું એક એવી દવા બતાવું કે તમારા ઘરમાંથી ઉંદર પણ ભાગી જશે અને તમારે મારવા પણ નહીં પડે. અને આ દવા છે એ તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. ખાલી 2-3 જ વસ્તુની જરૂર છે જે તમારા ઘરમાં આસાનીથી મળી જશે અને તમારા ઘરમાંથી ઉંદર એક પણ જોવા નહીં મળે. જો તમારા ઘરમાંથી ઉંદર ભગાડવા હોય તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. સૌથી પહેલાં એક કપડું અને ઘઉંનો લોટ લઈ લેવાનો છે અને 2 ચમચી કોઈ પણ ઠામ હોય તેમાં નાખી લેવાનું છે 2 ચમચી ઘઉંનો લોટ, અને એક લાલ મરચું લઈ લેવાનું છે જો મીડિયમ તીખું અને માપે તીખું હોય એવું. એ મરચુંને લોટ બે મિક્સ કરી નાખવાનું છે. પછી એમાં થોડુંક માત્રામાં પાણી નાખી દેવાનું છે. પાણીને સરખાઈથી મિક્સ કરી અને એમાં તમારે પછી એડ કરવાની રહેશે થોડીક એટલી શેમ્પૂર. એક પડીકી શેમ્પૂર હશે એટલે થઈ જશે. આ આસાનીથી મળી જતી હોય તો શેમ્પૂર. તો આ શેમ્પૂરને આ એડ કરી કરી અને ગમે એ શેમ્પૂર હશે તો હાલશે. તો એને પછી સરખાઈથી મિક્સ કરી લેવાનું છે. પછી જે તમારું કપડું લીધેલું છે તેમાં આવી રીતે તમારે કપડાં ઉપર નાખી દેવાનું છે. સરખી રીતે કપડામાં નાખી કરી એની ઉપર થોડુંક કપૂર નાખી દેવાનું છે. અને પછી જ્યાં બહુ ઉંદર આવતા હોય તમારે ત્યાં તમારે આવી રીતે મૂકી દેવાનું છે. મિત્રો, આટલું કરી દેવાનું છે. પછી વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.